કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર સતત પ્રયત્નશીલ રહે છે. બનાસકાંઠા જિલ્લાના નવા નિયુક્ત થયેલા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ટ્રાફિકના નિયમોનું કડક પાલન કરાવવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં કાળા કાચવાળા વાહનોને નિશાન બનાવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં કડક વલણ અપનાવી રહેલા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા હાઈવે પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ કાગળો વગરના, નંબર પ્લેટ વગરના અને ખાસ કરીને કાળા કાચવાળા વાહનોને દંડ ફટકારવાનો છે. આ પ્રકારના વાહનો ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ ઉપયોગમાં લેવાતા હોય છે. હાઈવે પેટ્રોલિંગના ઇન્ચાર્જ એસઆઈ મહેન્દ્રસિંહ અને અનિલ દાન ગઢવી સહિતની જિલ્લા ટ્રાફિક ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશ દરમિયાન વિડીયોગ્રાફી સાથે વાહન ચાલકોના કાળા કાચ ઉતારી લેવામાં આવ્યા અને તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો. આ કડક કાર્યવાહીનો હેતુ માત્ર દંડ વસૂલવાનો જ નહીં, પરંતુ વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ લાવવાનો પણ છે. પોલીસની આ કડક કાર્યવાહીને કારણે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે અને રોડ પર કાયદો વ્યવસ્થાનું પાલન સુનિશ્ચિત થશે તેવી આશા સેવાઈ રહી છે. પોલીસની આ ઝુંબેશ કેટલી અસરકારક સાબિત થાય છે તે તો આવનારા સમયમાં જ ખબર પડશે.